નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતી વિષયની અંદર કાવ્ય નંબર સાત જે છે વનમાં ચાંદલિયો ઉગ્યો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ અગિયારને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે, જે વીડિયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે તમારો કિંમતી ટાઈમ વેસ્ટ ન કરતા આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. જોઈએ પહેલો, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો, નાયિકાને ચાંદલિયો કેવો લાગે છે? તો નાયિકાને ચાંદલિયો સૂરજ ઉગ્યો હોય તેવું લાગે છે, અર્થાત ઉગતો સૂરજ જાણે તેના માટે આશાનું કિરણ લઈને આવ્યો છે. બીજો છે, વનમાં ચાંદલિયો ઉગો ઉગ્યો કાવ્યમાં નાયક રોકવાની શા માટે ના કહે છે? તો વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યમાં નાયક સાથે તેના મિત્ર પણ છે, માટે તે રોકવાની રોકાવાની ના પાડે છે. ત્રીજો છે, નાયક નહીં રોકાવા માટે નાયિકાને કયું કારણ આપે છે? તો વનમાં ચાંદલિયો ઉગ્યો કાવ્યમાં નાયકની સાથે તેના મિત્ર પણ છે, એ માટે એ રોકાવાની ના પાડે છે. નાયક નાયિકાને આ કારણ આપે છે. અને મિત્રો, આ સિવાય ધોરણ અગિયારના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વીડિયો જોઈ શકો છો. અને ધોરણ અગિયારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તે ગ્રુપમાં તમને આવનારી પરીક્ષાઓને લગતા તમામે તમામ આઈએમપી વીડિયો જોવા મળી જશે. જોઈએ બીજો, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. એમાં પહેલો, નાયકના આતિથ્ય માટે નાયિકા શીશી વિનંતી કરે છે? તો નાયકના નાયક નાયિકા નાયકના આતિથ્ય કરવા માટે અધીરી બની છે. એને લાગે છે કે એના સુના જીવનમાં ચંદ્ર જાણે સૂરજ થઈને ઉગ્યો છે. તેણે પ્રિયતમાના આતિથ્ય માટે સામગ્રી તૈયાર રાખી છે. આથી પ્રિયતમ આવતા જ નાયિકા એને ઉતારો કરતા જાઓ એવી વિનંતી કરે છે. નાયિકાને વધારે સમય પોતાના પ્રિયતમ સાથે વિતાવવો છે. આથી દાંતણ કરવા, સ્નાન કરવા, દૂધ પીવા, મુખવાસ લેવા અને શયન કરવા જેવી તમામ ક્રિયાઓ કરવા રોકાય તેવી વિનંતી કરે છે. જોઈએ ત્રીજો, મુદ્દાસર નોંધ લખવાની છે કે નાયિકાએ નાયક પ્રત્યે દર્શાવેલા ભાવને તમારા શબ્દમાં વર્ણન કરો. તો નાયિકા પોતાના પ્રિયતમના વિરહમાં ઝૂરે છે. એકલતા અનુભવતી પ્રિયતમાના જીવનમાં ચાંદલિયો ઉગ્યો એટલે કે પ્રિયતમના આવવાથી એના હૃદયમાં ઉલ્લાસ જાગ્યો. એને લાગ્યું કે એના સુના જીવનમાં આ ચંદ્ર જાણે સૂરજ થઈને ઉગ્યો. સૂરજ આશાનું કિરણ લઈને આવ્યો છે એટલે એના આનંદની સીમા નથી. તે પ્રિયતમને આવેલા જોઈને એના સ્વાગત માટે તત્પર થઈ છે.
એ પ્રિયતમને ઉતારો કરવા, દાંતણ કરવા, સ્નાન કરવા, દૂધ પીવા, મુખવાસ લેવા અને શયન કરવા જેવી ક્રિયાઓ એને ત્યાં કરે એવી વિનંતી કરે છે. એ નિમિત્તે પ્રિયતમ રોકાય તો એના વિરહનું દુઃખ દૂર થાય અને એના એકલવાયા જીવનમાં મિલનના આનંદનો અનુભવ થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ અગિયારનું કાવ્ય નંબર સાત જે છે વનમાં ચાંદલિયો ઉગ્યો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.